શહેરના કાલાઘોડા પાસે આવેલા પૌરાણિક સતી આશરા માતાના મંદિરે અષ્ટમી નિમિત્તે મોટી સંખ્યામાં માઈ ભક્તોએ કર્યા દર્શન પૂજન. વડોદરા શહેર એ કલાનગરી સાથે સાથે ધર્મની નગરી તરીકે પણ ઓળખાય છે. વડોદરા શહેર તથા આસપાસમાં ઘણા પૌરાણિક મંદિરો આવેલા છે. દરેક મંદિરોનું પોતાનું આગવું મહાત્મ્ય છે. શ્રદ્ધાળુઓની આસ્થા જોડાયેલી છે. હાલમાં અષાઢી નવરાત્રી એટલે કે ગુપ્ત નવરાત્રી ચાલી રહી છે અને વિક્રમ સંવત 2080 ને અષાઢ સુદ અષ્ટમી રવિવારે દુર્ગાષ્ટમીનું ખૂબ મહત્વ છે. ત્યારે શહેરના કાલાઘોડા નજીક વાવ કિનારે પૌરાણિક શ્રી મા સતી આશરાનું મંદિર આવેલું છે. સાત માતાઓ જેમાં એક સમાયેલા છે તેવા મા સતી આશરા માતાજીના મંદિરે માઈ ભક્તોની એક આગવી આસ્થા જોડાયેલી છે. અહીં જેના લગ્ન ન થતા હોય, જેને બાળકો ન થતા હોય, તેઓ અહીં પૂજન, દર્શન અને માનતા થકી અહીં તેઓની મનોકામના પૂર્ણ થતી હોવાની આસ્થા જોડાયેલી છે. રવિવારે દુર્ગાષ્ટમી એટલે કે અષાઢી ગુપ્ત નવરાત્રિની સુદ અષ્ટમી નિમિત્તે સવારથી જ માઈ ભક્તોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી મા સતી આશરાની પૂજા દર્શન કર્યા હતા. માતાજીને પૂરણપોળી, દહીંભાત તથા તાંદળજાની ભાજી અને ઈંડાનો ભોગ પ્રસાદ અર્પણ કરવામાં આવી હતી. અહીં ખાસ કરીને મહારાષ્ટ્રીયન સમાજના લોકોની ખૂબ જ આસ્થા જોડાયેલી છે.
કાળાઘોડા ખાતે આવેલા શ્રી સતી આશરા માતાનું મંદિર વર્ષો પુરાણું છે અને અહીંયા જે યથાશક્તિ ભક્તો આવે છે. અત્યારે આષાઢ માસની અષ્ટમી છે. આજે અષ્ટમીનો મહિમા છે. અષ્ટમીના દિવસે લોકો અહીંયા નવરાત્રિ 9 દિવસે સૌ સળંગ આવતા હોય છે અને આજે અષ્ટમીનું ખાસ મહત્ત્વ છે. અને માતાજીને મહત્ત્વ એટલું છે અહીંયા કે આ સાત માતાનો સમૂહ છે. સાત માતાનો સમૂહ એટલે એમાં સાત માતાજી સમાયેલા છે અને આ માતાજીનું સ્થાન નદી કિનારે, તળાવ કિનારે અને વાવ કિનારે હોય છે. આ પાણીની જગ્યા પર માતાજી હોય છે, એટલા માટે આ માતાજીનું નામ નદી કિનારે છે, એટલે આમાં મહત્ત્વ વધારે હોય છે. અને માતાજી સર્વ લોકોને પાવે છે. જેમના લગ્ન નહીં થતા એમના લગ્ન થાય છે, જેને પુત્ર સંતાન પ્રાપ્ત નહીં થતું એમને સંતાન પ્રાપ્તિ થાય છે. આવું માતાજીનું મહત્ત્વ છે અને એમના યથાશક્તિ પ્રમાણે માતાજીને ચડાવો ચડાવે છે. માતાજીના નૈવેદ્યમાં પૂરણપોળી, વરણ ભાત અને તાંદળજાનું શાક હોય છે. આટલું જ મહત્ત્વ છે માતાજીનું.